એ માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું. એ માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું. આ દુનિયામાં ઈચ્છાથી અવતાર કરીને હું આવું છું. એ માનવ વિશ્વાસ કરીને સમય બની સમજાવું છું.
ઓહો વિષ્ણુ કાકા,
આ મોજો મોજો લાલબા, આવો આવો.
ત્યાંના ભગત બની ગયા તમે તો પાહા.
ભગવાન તો આ છ મહિનાના ભગત થઈ ગયા, તમને ખબર નહીં?
હા, સો સાત મહિનો તો ભગત થઈ ગયા, એ તો વાત સાચી.
અને તાન આપો બધું છ આઠ મહિનાથી બધું પીવાનું પીવાનું બધું મૂકી દીધું. તમને નહીં કહો, આપો બે તો યાર અંગાત જાય યાર કે આપો આજથી દારૂ બારૂ બંધ કરી દેવાનું, પછી પતી ગયું યાર.
એ તો મને ખબર હતી, પણ આ ભજન ગાતા હતા એટલે મને સારું લાગ્યું કે હા હા હા, શું ભક્તિનો માહોલ બનાવ્યો.
તાન યાર ના, પાછો શિયાળો આવ્યો ને એટલે અહીંયા પાછો કેવું આમ ભજન હતા શિયાળામાં બધા ઘેર ઘેર રાખે, એટલે હું કીધું આપણે એક બે ભજન તૈયાર કરી દઈએ ને તો ચોકા રામદેવપીરનો પાઠ હોય કે ગમે તે કોઈ હોય તો જઈએ ને મજા પડી જાય એમ.
હમ
મંડળીમાં જઈએ મજા પડી જાય.
હું કહું એ હવે આપડે આ પેલા છોકરા વાતો કરતા હતા હારું, એ પેલું હું કે પેલું એ આવે હ પેલું થર્ટી પેલું
હમ થન ગાત કરે મન મોલ બની થન ગાત કરે જળ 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 ગાજ કરે મન મોલ બની થન ગાત કરે મન મોલ બની થન ગાત કરે.
અલ્યા એ નહીં યાર, એ તો ગીતો ગાવા મંડી પર. પણ આપડે મૂડ નહીં બનાવવાનો.
તાને શું તો હોય યાર તમે
એટલે વિષ્ણુ કાકા યાર, મને યાર યાદ નહીં આવતું પેલું થર્ટી ફર્સ્ટ નહીં કેતા, પેલું પલ્સ નહીં, થર્ટી ફર્સ્ટ યાર.
થર્ટી પ્લસ તાન થર્ટી પ્લસ
પેલા બારમો મહિનો આપડે ચાલે, છેલ્લો દાડો આવે ખ અત્યારે બે હજાર ત્રેવીસ ચાલે, પછી બે હજાર ચોવીસ જઈએ.
અને તો દર વર્ષે આવે યાર, તમે અહીંયા બધું ચોરી અરે કલો યાર, આવું બધું યાર.
અલ્યા એ દર વર્ષે આવે ને એ એ આપડે હે ને તે થર્ટી ફર્સ્ટ ના દાડા હે ને આપડે હે ને તે આ વખત કરીએ, એક આયોજન કરીએ આપડે.
હા બોલે, શું આયોજન કરવાનું છે? જો જો જો
તો આપડે બે હજાર ત્રેવીસ તો નથી જેવી તેવી, બરોબર?
બે હજાર તેવી નથી જેવી તેવી. અચ્છા, બરાબર બરાબર, તો વાત સાચી છે માઈકો
હા, એટલે આપડે આપડે સારું બહુ બધાના અવસર ને પ્રસંગ ને બધું બહુ બધાના બગાડે એવું કેવું
એ તો વાત સાચી મારું કોચ્યું, પણ આપણે ત્યાં તો વાઘ જેવા ફરતા અહીંયા, આમ તો વાઘ કોઈને ગોઠીએ જ નહીં, અમે એકો છો આપણે એમ.
વાઘ ગયા ફરતા ને. હમ હા, તે આપડો એવું વિચારે કે આપડે સો સાત મહિના પેલા જે આ બધો કંડ કર્યો ને તે આ વખત આ થર્ટી ફર્સ્ટ આવી હે, બરોબર? તે આપડે થર્ટી ફર્સ્ટ ને તે પીએ ને આપણે એ દાર પીએ ને તો કોઈ બોલે નહીં.
બરાબર, હા, ના ના, એમાં એવું કશું કરવું નહીં યાર. તમે યાર બધી યાર
અલ્યા તે વાત તો અભરાઈ યાર, પેલા પેલા ચો ના પાડ દ્યો હોય યાર.
સાંસુ
એટલે આપડે આ તો સારું કામ કરવા જઈએ હે યાર.
એવું છે એમ?
ઓવે એ આપડે થર્ટી ફર્સ્ટ હા બરોબર, એ દાર પીએ આમ પીને પછી આપણે જેના ઘેર અવસર પ્રસંગ બગાડ્યા હોય ને ઈવન ઘેર જઈને માફી માંગવા જઈએ.
હમ બરાબર. સાંજ તો માફી માગવા જવાનું છે એમ ને?
હા,
તે તો બધું તો પીવું પડે આપણે લાલે એક જતા લઈએ હું.
અરે આ પછી પીધા વગર જઈએ ને તો એ પાન તે હમણાં માફ ના કરે, એટલે આપણે પીને જઈએ ને તો આપણે બધું કહેતા ફાવે.
હમ બરાબર. હાચે હાચું કહી દેવા સાહેબ, બીજું કોઈ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
સાચું સાચું કહી દેવા થાય. હા હમ
હા, પણ પછી આ જો ને શું કે બધું બાપુ તો નહીં યાર, જો આ તો કશું વાતે કરી નહીં. એ તાન લ્યા પછી ખોટું પછી બહુ ટાઈમ ઓવર થઈ જાય, તડકો બડકો લાગે, મજા ના આવે.
હા, એટલે આપણે એવું આયોજન કરીએ કે આપણે બધાને ઘેર જઈને અવસર પ્રસંગ બગાડે, એટલે અવસર એટલે કોકને ખોટું એ કર્યું હોય ને તો એ આપણે એના ઘેર જઈને તે માફી માંગીએ.
કશો વાંધો નહીં. કર્યું વાત માફી માગી લેવાની, બરાબર.
હા, એટલે બે હજાર ચોવીસમાં આપણે બે હજાર ત્રેવીસમાં બધા બધું પાપ ધોવાઈ જાય.
પાપ ધોવાઈ જાય ચોવીમાં જઈએ એટલે બરાબર.
હા, અને બે હજાર ચોવીસમાં નવાસરથી નવું નવું કોક કરીશું, બરોબર.
નવું નવું કોક કરીશું પછી બધી વાત. કશો વાંધો નહીં, તો આપણે કટકો રાખીને જ્યાં ને પછી માલ પતી જાય, ખબર ને?
હા હા, એટલે હેડો આપણે જઈએ
તો આપણે નારિયેળ નહીં જવું, આપણે બધી સીધી સીધા પર જઈએ, બરાબર.
વચ્ચે થઈને.
વચ્ચે થઈને ડાયરેક્ટ શોર્ટકટમાં બીજી વાત નહીં.
હા, એટલે કોઈને ખબર ના પડે કે આપણે બે જઈએ.
હા, જગ્યા ઓને પાછા ગયા તો લ્યો, પાછા ચાલુ કરી દીધું એટલે કોઈને કોઈને કહેવું જ નહીં, આપણે જતા લઈએ ડાયરેક્ટ એમ એમ.
હા, એવું ખાય એટલે એમ જ ને. હવ.
अभी मजा आएगा ना भिड़ो।
ભગાબા, બહાર આવજો.
એ આવો આવો આવો, મોથું ના દઉં.
ઓ ભગાબા,
આયો આયો ભાઈ આયો, બે મિનિટ.
હું કરો હો?
અરે યાર, મોથું ઉરાવતો હતો, તને મોથું ઉરાવા દેતા નહીં. બોલો.
હું હું કહું, થોડી વાર મારા ઘેર આવજો, એટલે સોમભાઈ આવી.
હા, કેમ? શું ભાઈ આવું કે ના આવું? બરાબર, હું તમારા ઘેર નહીં આવું, કારણ કે તમારા હાથ છૂટા હે.
હા, અરે એ પેલા હતા, અમે તો કશું જ નહીં, એ ભૂલી ગયો હવે.
ના ભાઈ ના હો, એમાં હું પડવા માંગતો નહીં જફાઓમાં.
અરે તમે હંગાતી રહો તો મારા વાતનું વજન પડે.
હા, તો એક કામ કરો, હું આવું થોડી વાર, બરાબર?
હા, એ તો ચાલુ એ ભૂલી ગયો પેલો.
હમ પોકો. હા, નકા અમે જો આપણે ભૂલ થાય, અમે વિશ્વાસ આપણે એકવાર કરાવીએ પછી વિશ્વાસ આપણે નહીં કરતા.
એ તો મારા બાપુ એમ કહેતા, દગો કોઈનો હગો નહીં.
હા, તો કશું વાંધો નહીં, તે તાર પોકો, હું આવું, બરાબર?
હા, એ તો તમે ભૂલતા નહીં.
ના ના, હું આવું. અને તેજાભાઈ,
હા
હું કહેતો હતો કે પેલા સોમભાઈ આવે ને તો એને ચા પાણી એવું કરાવજો પાછા.
હા હા
હા, એને જવા ના દો.
હા, એ તો મારા ઘેર જ બેહાડી રાખે એ. તમે આવો ખટકું રાખી, એ ચા પણ હું તો કરાવું, તમે આવો એટલે.
હા હા હા, અને જમીનનું વાત કરતા નહીં, હું આવીને તો બધું સેટિંગ કરીએ હતા, બરાબર?
હા, વાંધો નહીં, તમે આવો તો. હા,
હા, અને પેલું કહેતા નહીં પાહા.
અરે કોઈને નહીં કીધું, તમને એકલોને જ કીધું હોય તો ગામવાળાને કહેવાતું હે.
હા એમ જો હળો, હું આવું. ગામ વાળાની વાત નહીં કરતો, પેલી વાત ના કરો.
એ રમી ગયેલી બાજી હે ને આખી બગાડી એવા એ.
ઓવા હા.
હું કહું વિષ્ણુ કાકા, આપણા હારું સો હાથ મહિને બંધ કરી દઉં ને તે આજ તો હું સો હાથ આઠ નવ કોથરી પી ગયો ને તો એ એવું લાગતું નહીં કે અસર થાય. બોલો,
એટલે પછી આ અત્યારે બધું રમત રકત થઈ ગયું.
વાહ, મને એવું લાગે કે આપણે અડ્ડો બંધ કર્યો ને તે આ બધી નવી પેઢીઓ પીવા આવે ને એમાં કોઈ ખબર જ નહીં પડતી લાગતી જતા રહી. હા, અને આપણે તો કેવું ખબર હે, આપણે તો માલ લેવા જઈએ ને એટલે આમ માલ પીએ ને આમ કઈ
ખબર પડી જતી આમ માલ કેવો
હા હા આમ ભટ્ટ લઈને પચીસ જણા બે ને નવા અડ્ડા ઉપર, તો એમ હું જઈને કહી દઉં, હે માલ વરદાને માલ હરખો હાલ,
આમ સ્ટ્રોંગ માલ
અસલ માલ જોવા તો જ મજા આવે પીવાની, નકર આ તો આ બધી નવી પેઢીઓ પીવા આવી આવીને જતી રહે. શું કરવાનું? ખાલી પીવા ખાતર પીવી અને પછી નાહી જવાય. હા
લેતા
હા, માલ તમે તો બે બે કોઠરીઓ ઉઠાવી હો.
પછી
હમ.
હું કહું શું કરવાનું તો આપણું પેલું બે હજાર ત્રેવીસ નહીં જેવી તેવી
એવી હવે આપણે જવાનું હ બે હજાર ચોવીસ માં.
આપણે જવાનું કઈ આવો
ના ના એ આવે ને,
બધું
મને એવું લાગે વધારે થઈ ગયું લાગે. હા હા જબ્બર હો ભાઈ. અરે ઈ અરે ઈ અઘરો છો હો.
એટલે ઓમ જવાનું. હા, ઓમ. આ વધારે થઈ ગયું.
હું યાર ઉપર આપણને અસર નહીં થતી પછી આમ તમારી બાકી આપણો અસર થઈ નહીં હતું આમ જોવાય એમ બાકી આમ
એટલે મને દેખાયા, મને દેખાયા તમારા થઈ ગયો, મને દેખાયા.
એ તો પછી તો આમ પીએ એટલે પછી ગોઠવાનું જ નહીં આમ બાકી
હા હા,
તો પેલા મોટા મછરાને તો જઈએ પેલા આવું આપણો
હું શું કરવા જવાનું આપડે? શું કરવા જવાનું?
થર્ટી પર્સન્ટ માફ કરી દે ભાઈ, મને માફ
હા, ઓ આપણે જવાનું વિષ્ણુ કાકા, માફી માગવા જવાનું આપડે. શું કરવા?
માફી માગી દે
માફી માગવા જવાનું આપડે.
બાપાને એટલે ટેકા નહીં કહેવાનું યાર. તું યાર આમ સીધા સીધો સરિયોના ઘા લાગી જાય પછી યાર, પછી તો મોટો માથાળો નહીં ક્યાંનો પણ પછી જમવા માફ કરજો, માફ કરજો એમ કહેવાનું.
હા, માફ કરી દો મને એમ કહેવાનું.
પછી
બરોબર હો, બરોબર બોલે, બરોબર.
નકર પછી મારશે એટલો મારો કરજો
હમ હું આવું હાલ. હવે આપડે પેલી બાજુ જવાનું તે હવે ખાલી કરી દો, બધી બધી પતાવી દે.
પછી હું તો તમ
ઓવે પતાવી દે હો. બે ઉપર છે.
એ પછી હું તો બે તો
મને હાલો રૂ, મને હાલો રૂ.
યાર પેલા એટલે ચડાવ પર
હા, ચરાવ પર ચરાવ પર.
પીવાની પીવાની
હા, પીવાનું અડધું પીવું પડે.
મારો કુર્તો મારા ભાગ પોતાનો બે લાઈન ના હોય પછી હું તો નહીં યાર, મારો તો જા. હું તો પછી બેઠું બેઠું ના પીવું યાર કોઈનું.
હું પટાઈ દઉં. વિષ્ણુ નહીં પી
अभी मजा आएगा ना भिड़ो।
હલો, એટલે ભાઈ ગમે એટલા હોય જે હોય પૂરા તમે યાર પોકારવાનું કરો. જેટલા થાય એટલા, પાંચસો હજાર. મારે જો પૂરા તો બહુ જેવા તો પડ્યા હોય, પણ હજી હજાર જોવું મારે. તમ તારે એવું હોય ને તો કાલ સવારે હું ટ્રેક્ટર મોકલી દઉં, બરાબર? તમે તાર ભાઈ પોકારવાનું કરજો, પૈસા જોતા હશે તો હું હાલ દઈશ, જેટલા જોવું એટલા હાલ દઈશ. હોય યાર, અત્યારે મારે જરૂર હોય ને તમે યાર આનાગુની કરો. ઓવે. અરે પૈસા પૈસાની ચિંતા હું લેવા કરો તમે? પૈસા તો અમે પોકારીશું. એટલે આવું થા ખરેખર ખરેખર તમે બે જણા ખરા ને થૂંચેલું ગળી ગયા હો. તો સો મહિના બંધ કરે ને આ પાછા ચાલુ કરી દે, તમારા ધતંગ ના હોય ના.
તેમ એટલે
હું પીવું પડ્યું પીવું પડે, તમે નહીં સુધરો લે બે એક તમે ખરેખર.
ટંગ નહીં કર્યા. હા, મારે ચમ પીવું પડી ખબર હે તમને?
હા
આ થર્ટી ફર્સ્ટ હે ને, આઈએ આઈએ બરોબર.
હા,
અને આપણા તો બે હજાર ત્રેવીસ નતું જેવી ત્રેવીસ
સીધો તું બહાર નીકળ ને, પેલા ખેતરમાં બહાર નીકળ, તું એ બહાર નીકળ,
એટલે તું ઉભા રહેવા કરે,
તું બહાર નીકળ ને. અમે ખેતરમાં પેલું અમારે ઘઉં ભાજી
અને પછી હું શું કહું?
તમે વાય કણ આયા હોત તમે પેલા એમ કેજો બે જણા. એટલે હા ને માફી માંગવાની એમ મારા જોડે. આ ખરેખર આ પીઝા હે ના મારા કોતીના, પણ મારા જોડે હા ને માફી માંગો એમ કહું.
અને તમને તો પછી કહીએ
માફ કરી દો મને.
મા માપની તો વાત કરો, પણ તમે કોઈ મન મારું તો કશું બગાડ્યું હોય તમે?
અમે તમને ખબર નહીં હું
પેલા વિષ્ણુ ગયા ગયા ક્યાં ગયો?
અને તો પછી માસી તો માસી તો એમ પછી
હે ના, મારે નહીં યાર, એટલે માફ કરવાના. આ તો હવે કાલ તો બે હજાર ચોવીસ ચાલુ થઈ જશે એટલે માફ કરી દેતી આપણને.
આ છેલ્લો દાડો
આ છેલ્લો દાડો થર્ટી ફર્સ્ટ છે કે અમારે
હા
બરાબર કયો તમે તમે વટન પેક તો દહી દહી ના આવે એવા ગંધોઈ ને વણવાણ લે તો કમ પેલા ચો જાય તું આમ. તું હોય ટ્રેન ને પેલી બાજુ
એટલે સપનું લેવાનું રે
ચપ્પલ બપ્પલ નહીં લેવો હેડ ને ખેતરમાં બહાર ને કર તું કરજો આમ થોડા માઘારો ઈ ખેતરમાં. એટલે એ હરખો ઉભો રાખ ને એક બાજુ. તો ખરેખર તમે હની માફી માંગવા શું કરવા આયા હો કણ?
અમે અમારો જન્મારો સુધારવા આવીએ.
ઓહો હો હો હો, આમ મોટો જન્મારો તમે હાથ જન્મમાં છો ને તો એ તમારો જન્મારો નહીં સુધરવાનું.
આ શેરો
એટલે
એટલો પાપ કરી
દારો યાર
આવ આજે છેલ્લો દાડો આજે આવશે, બધું જન્મારું કર્મ બર્મ બધું સુધારવાનું આવે.
છેલ્લો દાડો બધું તમે બધું બોલવું યાર.
તમે અનાજ જન્મારા સુધારવા આયા હો.
કૃષ્ણ કા કે હજુ
હું કહું
તું એટલે આ મારો જો ગંધાયા વૈણવાનો આખોરમ સીધો ઊભો રહે.
લારો ધંધા પોતાનું તો બધું માફ કરજો.
એટલે પણ હની માફી માગો એ તો કયો.
પેલા ભાઈ તમારું ખાલી એમ પેલા પુરાણ તો હરગી યાર, પેલા પુરાતન તમારો એ યાર માફ કરજો યાર.
હા એટલે પણ હરખું કયો કે થયું હું એ તો કયો, હું માફ કરજો માફ કરજો કરો હો.
એ પૂરા મેં તો બેઠા પીન બીજી હળગાઈ દિવાસી નાખી ઓમ ન જઈ ઓમ તમાર
હા
પૂરા
ભોર હરગી ગયો યાર. પૂરા
ઓહો હો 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 હો, સો મહિનો હી મારા કોતીનાનો ચોર ખોરતો તો આજે અરે હાથમાં આવ્યો, આજે ઓન છોડવા નહીં.
માફ કરજો
એટલે ઉભા રહો તમે બે પેલા એક બાજુ આવો.
માફ કરી દો.
એ તમે હરખા હતા એમ?
યાર. એટલે યાર
ઓય લ્યા, તું યો આયા. બોરા હજી હજી નહીં મોને. આ રો તો ઓય
ભલે બસ
ઓય લ્યા તું એ.
બસ
મારા કોતીના ચોરો પૂરા ખોય, પૂરા બારી કૂટ્યા મારા.
બસ હવે તો માફ કરજો યાર.
સો મહિનો સો મહિનો ખોરતો તો.
અરે યાર તમારું મારવા એટલે મારવા પણ માફ
માફ માફ
તમે બેસજો આ ચોટો એક
કરો.
માફ
બાજુ. ચોટલે તું એવો એક ચોટ.
માફ કરી દો, માફ કરી દો,
મારા કોતી મારા કોતીના
અરે ભાઈ માફ કરજો યાર. ધંભા
પૂરા હરખાઈ દીધા અમારા.
ધંભા માફ કરજો,
સો મહિનો ચોર ખોરતો તો કે પૂરા ત્યાં હરખાઈ હવે મળ્યા હે.
માફ કરી દો.
હજી તો ઓનો હિસાબ કરો ને તમે સવારે ઉતરી જાય ને એટલે લઈ બરાબર.
હા હા, બસ
અત્યારે જવાન કરો હેડો, મારે ખેતર સોર હોય.
માફ કરજો યાર.
માફ કરી દો તમે.
અત્યારે માફ કરી દે, તમારી હવારે વાત છે. અત્યારે જવાન કરજો હેડો. ઉપરો ઉપરો ઉપરો.
અરે માફ કરી દો.
માફ કરજો યાર.
તમે ને કોણ માફ કરી દીધા એ તો જોડો. અરે એ તો લે તમે ને તો આવરું તો લે ઓમ ઓમ
ચપ્પલ
ચાલિયા ને કરો અહીંથી.
તમે માફ કરજો યાર. અરે યાર માફ કરજો,
અલે એ તું એ હું હંકા થંકા તો હેડ ના ને કરવા કર.
માફ કરે મુન માં ઘરના હમ ખોયા.
ઓ ઓ ઓ માફ કરી દીધા તા. અરે તારું હવારે ને હવારે ઘરું કપાઈ જાય બસ જાય એને માફ કરી દીધા યાર.
માફ કરી દો.
જવાન કર.
અરે મારા ગળાને આમ ફોડ્યું.
આ તારું એ કપાઈ જાય હવારે ઉપર ને તું હેડ.
માફ કરી દીધા ને,
અલ્યા જા નહીં યાર, માફ કરી દીધા, નેકર નેકર.
માફ કરી દીધા.
અલ્યા જાઓ, હવે હવે કરી દીધા. અલ્યા તું ચા વરી વરી પાછો આમ હેડ નેકર.
બે હજાર ચોવીસ તમે જોઈ લેજો. હું શું કીધું?
હા, ડોહો મોહો હજુ ક્યાં પારા છે? આ બાકી હે તો આનું ખાય તો નહીં, ખબર જ નહીં પડતી. બધું ફેંકી દેવું પડે પાછું, માફું જ નાખવું પડે દેવાના.
ઓ જીતુબા, શું કરો?
હા, બોલો બોલો ઓઢાજી,
અને એક વાત મળી હતી,
હું વાત મળી પાઈ તમોની યાર.
તમે મારું હગું કરાવો.
તો મન કોણ કે? હા, હું
ગામમાં વાતો હોય એ ત્યાં તો હું તમારા પાસે ના આવ્યો.
યાર મારા જોડે હગું હોત તો મારા છોકરાનું હગું ના કરાવત?
હમ
એ પચીસ વર્ષથી ઓઢો ફરવાની યાર.
વાત હોય તો કર, મારી વાત નાખો ને યાર.
એ હું ચોઈ નાખું, હજુ મારા છોકરાનું થવા તો જો પેલા યાર તમે તમા
એ તમારો છોકરો હજી તો નેનો, પેલું મારું હોધો પેલા.
ચોઈ ને એનો વીમું તો રનિંગ તો કરાવ પડે
તે હંગાતે એમ કરો, મારું એ જોવાનું ચાલુ કરો તમે.
ને તો કોઈ આલું પડે પછી હોમો.
એ તો હાલીશું, એ તો
હા હા, જો તમારું કોઈ નહીં થાય એવું જો.
ભૂલતા નહીં, વાત એ યાદ રાખજો.
હા હા, ના ભૂલું યાર, તમે જો ને હગું લે હું વાતો કરતા હશી યાર. આયા ઈવન જો મારા જોડે હગું હોય તો મારા છોકરાનું ના કરતી, એ ઓઢાણું કરે સારા. અમે ઓઢો જ મરી જવાનો હોય, એવી ખબર તો પડતી નહીં. ના આવી જાય મારે હગું કે ગઈ કે એ હાલી હોય તો અમે ભૂઈ પડે તાણ વળી.
અરે આ તો માફી માંગવા જઈએ તો એ થાપ ખાવી પડે.
હવે એ તો પછી કેવું ખબર, સાપ મારી મારી યોનો દાલ કાઢી પણ આપણો પાપ ધોવાઈ જાય.
એટલે એવું
તો પછી સાપ ખાઈ પડે આપણે.
આ તો બાર ને બાર ચોવીસ આયુષ્ય બે હજાર ચોવીસ,
બારનું બાર ચોવીસ
આયુષ્ય બે હજાર ચોવીસ લાય ને
તમે લાખ બારનું ચોવીસ આયુષ્ય બાર
ચોવીસ.
આયા બારનું ચોવીસ આયુષ્ય બાર હજાર બાર.
અરે બાર હજાર નહીં લે યાર,
તમે યાર હું એટલે હારા મારા કરી પછી માર પછી
બે હજાર ચોવીસ. મારું પરોઠા મેં પી ગયા, હું એ પી ગયો.
પછી બોલવાનું પછી
લે હેડો હેડો હેડો, હવે આપડે જવાનું હોય જીતુબાને તો
બારનું ચોવીસ આવી બે હજાર ચોવીસ
એ બાર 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 દુ ચોવીસ આવી બે હજાર ચોવીસ,
બરાબર ચોવીસ આવી
આવી બે હજાર ચોવીસ. હા
બે હજાર નથી જીવી પણ
ત્રેવીસ અને આવ્યું બે હજાર ચોવીસ.
બાજુ તારી એનો છોકરો તો વાઢો ફરે આય બૈરી ખાતો આય મારો દિવસ ફોન ભરા
લે ધીરુબા,
અલ્યા તમે હું આ નાટક કર્યું હોય યાર?
લે
તમે જુઓ ને હમણાં પેલું ભેટું મારશે.
લે
તેના પાઓ માફી માંગવા જો બોલવાનું પર
ઓહો,
દોડો નહીં બોલવાનું આપણો.
જીતવા માફ
ધીરુબા, માફ કરી દે.
પણ હની માફી માંગો યાર, આમાં આગળ તો ગમે કાંઈ જબરજસ્ત.
કરજો,
અરે હું મેકા
મારું દિલ સોન ભરીને ગંધામ પાવ
આપણો જે મેકા
હું બોલ બોલ કરો, કઈ સમજણ પડતી નહીં ને.
માફ કરજો.
મગ માફ કરી દે.
પણ હની માફી માંગો એ તો કયો.
હવે યાર પેલું તમારો છોકરા પેલા તમારા મહેમાન તારા મન નતા બોલા ખબર અમે દારૂ પીતા હતા તે
આ તો બોલાય ખબર
હા હો, તો તમે દારૂ પીવો હમણાં ખોટો ખરી અવસર બગાડો એને મને નતા બોલાયા.
એટલે અમે
પછી ખબર અમે આવીને બોસે બોલે તમારા મહેમાન બધા ઉભા થઈને જતા રહ્યા.
જતા રહ્યા
હા
તમારા છોકરાનો સંબંધ તૂટી ગયો તો પછી
ખબર હે.
હા ખબર હે તો મને ખબર હો.
હા, એનું અમે જ કર્યું તું બધું અને અમે જ પીને આવ્યા હતા અને મહેમાનોને બોલાયા બોલે ને તે મહેમાન બધો જતો રહ્યો એટલે માગીએ અમે.
તામ પછી યાર એની માફી માંગીએ. માફ
હારા ચિયા સકનમાં આયા તા કે મારો છોકરાનો સંબંધ તોર તૂટી ગયો ઓના લીધે તો તારનો સંબંધ જ થતો નહીં, તારનો કુવારો કુવારો ફરે હે.
હા,
વારો ના કહેવાય યાર, વારો કહેવાય વારો.
ઓઢો કેવાય ઓઢો.
ઓઢો ઓઢો હમણાં તમારે હમણાં હાલે.
હું હમણાં હાલે
તારે ત્રણ થોડી વર્ષ સુધી તો મેં પડે તો પાછો
મેળ પડ્યો તો હો.
આમ હેડજો તમે, આમ હેડજો, આમ હેડો.
હા,
આ બધા
માફ કરજો યાર,
માફ તો કરી દે પણ
હા તમે આમ હેડો ને યાર, ગંધ મારા તમે. આ હું ધતંગ જલ્યા તમે આમ હેડો.
એટલે હું તમને માફ કરી
માફ
અરે મારા
દે.
કરજો,
પર તો આવો પણ
એટલે માફ કરી દે એમ કહું, માફ કરી દે, માફ.
માફ કરજો યાર.
સારું માફ કરી દીધું. જો અત્યારે જો
હા,
પછી બરાબર પછી
હવ હવ જોજો, ઓમ ઓમ જવાનું હે.
માફ કરી દીધા,
હા અરે આઈ જઈ.
માફ કરી દીધા.
હા હા માફ કરી દીધા. જો તમે જો.
બાર ને બાર ચોવીસ આવા બે હજાર ચોવીસ
હા હા.
યાર બાર દુ ચોવીસ આવે બે હજાર ચોવીસ પછી યાર તમે યાર બાર બાર બારો બાર બારો બાર ને કરવાનું તમાકુ આવી કોઈ માથા યાર.
ચોવીસ હા, બાર દુ ચોવીસ.